પાઇપલાઇન મારફતે છેક દાહોદ સુધી પહોંચાડવામાં આવ્યું છે પરંતુ હાફેશ્વર જૂથ ગ્રામ પંચાયતના નિવાસ કરતા એકસો પચીસ જેટલા સભ્યો અને પશુઓ પીવાના પાણી માટે ફાંફા મારી રહ્યા છે ગામથી નજીક આવેલું હાફેશ્વર ગામથી નર્મદા નદીનું પાણી છેક દાહોદ પહોંચ્યું પરંતુ નર્મદા નદીના કિનારે વસતા લોકો જ તરસે મરી રહ્યા છે તુરખેડા ગામના ફળિયાની રૂબરૂ મુલાકાત લેતા નવને જે પાણી આવી જાય તે રીતે એક નહીં પરંતુ અનેક ડુંગરાનો ઉતાર ચઢાવ ચડીને પહોંચી શકાયું હતું ધુરખેડા ગામના ફળિયામાં રૂબરૂની મુલાકાત દરમિયાન સ્થાનિક લોકોની આપવીતી જણાવતા એક તબક્કે હૃદયમાં દ્રાસકો પડી ગયો હતો નર્મદા નદીના કિનારે વસેલા નદીનું ડોળું પાણી ભરી મહિલાઓ અનેક ડુંગર ચડી ઘર સુધી પાણી લાવવા માટે મજબૂર બની છે તો નર્મદા નદીના કાંઠાથી ખાલી હાથે ટેકરા ચડવું મુશ્કેલ છે ત્યારે મજબૂત બાવડાથી આદિવાસી મહિલાઓ માથે પાણીના બેડા ઉંચકી ટેકરા ચડી પાણી લાવે તેવા હૃદય દ્રાવક દ્રશ્યો આંખમાં આંસુ લાવી દે તેવા છે પરંતુ જાડી ચામડીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સત્તાધીશો આ ગામના લોકોની વેદના સમજશે કે કેમ તે એક પ્રશ્ન ઊઠ્યો છે મૂળ તુરખેડા ગામ નર્મદા ડેમમાં ડૂબમાં જતા અસરગ્રસ્તોની વસાહતોમાં પુનઃ વસવાટ કરાવવામાં આવ્યો છે પરંતુ જે લોકો ડૂબમાં નહીં ગયા તે લોકો આજે પણ આદિમાનવ જેવું જીવન જીવવા માટે મજબૂર બન્યા છે બસ્કરી ફળિયાઓ સુધી પહોંચવા માટે રસ્તો નથી ત્યાંના બાળકો માટે આંગણવાડી પ્રાથમિક શાળા છે આરોગ્ય કોઈ સુવિધા નથી જેને લઈને ત્યાંના બાળકોને શિક્ષણથી વંચિત રહેવું પડ્યું છે તો આ ફળિયામાં ત્રણ જેટલા હેન્ડપંપ માટે બોર ઉતારવામાં આવ્યા પરંતુ પાણી નહીં આવવાથી આ બોર પણ ફેલ ગયા છે જેથી આ ફળિયાના લોકો નર્મદા નદીનું ડહોળું પાણી પીવા માટે મજબૂર બન્યા છે પાણીની તીવ્ર તંગી વેઠતા સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે બે કિલોમીટર ચાર ડુંગર ચડીને માથે પાણી લઈ જવા માટે રસ્તામાં બે ત્રણ જગ્યાએ બેડા ઉતારી થાક ઉતારવો પડે છે આ રીતે ઢોર અને છોરા માટે પાણી લાવવું પડે છે નાહવા ધોવા માટે નર્મદા નદીએ જઈએ છીએ પણ પાણીમાં ખૂબ જ મોટા પ્રમાણમાં મગર હોવાથી મગરની પણ બીક લાગતી હોય છે તો પશુઓ નદીમાં પાણી પીવા જાય તો ઘણા પશુઓને મગર ખેંચી લઈ ગયાના બનાવો પણ બન્યા છે માર તાલુકો તુરખેડા ગામ બોસ્કરી ફોડિયાન બો પાણી તોકલી મોટા મોટા અધિકારીને બધાને વાત રોજ વાત કરી પણ અમારો કામ કોઈ કરતા નથી બો તોકલી પાણી ને બે કિલો મીટર પાણી લાવવાનો રબતાથી પીય પણ બો તોકલી સામે કોઈ કામ નહી કરતા મોટા મોટા અધિકારી ઓ ધારાસભ્યને બી મડિય છે તે બી અમારો नजिक आइज आवता वो रेकार फुकी दोहाओ और भी वर्षा नजिक जो और भी निकरवाना जरूरी हमारे तात्कालिक काम थई जावा जो जाम से हो राठवा कमर तालुका ऑफिसर पंचायत तुडखडा गांव बसकिए फड़िया पानी नी बहुत तोकलीट से રોજ રોજ આમ વાત કરીએ બાકી કશું કર્યાતા નથી આમ બધી બેનું જીન નરબદા પાણી લાવીએ છોકરાને રાંધી ખાડાવીએ નાવા દુવાનું નરબદા બધું આ ઊ સગવડ આમ કરીએ એવી એવી તકલીફ આમ કરીએ બધાને આમ વાત કરીએ બાકી કોઈ સગવડ નથી કર્યાતા અમને આમ માથે પાણી લાવીએ બેહી બેહીન થાકી જઈએ છે રસ્તામાં બહેતા બેહતા આવીએ છે આમ તાલુકા તલખેડા ગામ બજકરિયા ફળિયા અમારે પાણીનો બહુ તકલીફ છે નર્મદા કિનારેથી ન લાવીએ ને વાટે બેહતા વહેતા અડધો ડુંગર ચડે ને ભાઈએ પાણી પીને પાછા ચડીએ તો પાછા ઉપર ચડીને ભાઈએ તો પછી ઘેર આવીને આવતા થાકો પીએ પછી કામ કરીએ અમુક સારી તકલીફ છે અમારે પાણીની જ ને અમારે નિહાર જોવે ને રસ્તો જુએ પણ કિલોમીટર ડુંગર ઉપર આવ્યા ઉપર પાણી લઈને ચડવાનું નર્મદા મંદિર ઉપર ડુંગર ઉપર ઘર છે ત્યાંથીનું પાણી લાવી પીયામ નર્મદા થી બે કિલોમીટર સરકાર અમને પાણી ની સુવિધા કર્યા એટલું આમને જોવે